ચંદન, ભગવાનને ચંદન પણ ગમે છે. ચંદનનો ચાંદલો કરો. પહેલાના જમાનામાં આપણે થોડુંક થોડુંક આમ 101 વર્ષ પાછળ આમ પાછળ વયા જાઓ, 75 વર્ષ પાછળ વયા જાઓ, તો આપણા વડવાઓ છે એ ચાંદલો કર્યા વગર બહાર ન નીકળતા. હા, આજ એ સંસ્કૃતિ થોડી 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 લુપ્ત થતી જાય એવું મને લાગે છે. આપણી દેશી ભાષામાં કહેવું હોય તો કોરા કપાળવાળો હામો મળે ને તો અપશુકન થતા. માણસ સારા કામે જતો હોય ને કોઈ કોરા કપાળવાળો હારો આમ હામો મળે ને ચાંદલો કર્યા વગરનું કપાળ, પાછો ફરી જતો, અપશુકન થયા, આવો પછી જઈશ. હા, ચાંદલો કરતા શીખો. ચાંદલાથી ફાયદા ઘણા છે, તિલક કરવાથી ફાયદા ઘણા છે. તમે જો આ કથાની શરૂઆત જ વંદન અને ચંદનથી થાય છે. આપણા આચાર્યશ્રી જ્યારે પૂજા કરાવે છે ત્યારે સર્વપ્રથમ ચાંદલો કરાવે છે. હરિ ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વ્રજ સ્વાહા સ્વસ્તિના ઓખા વિશ્વવેદાઃ સ્વસ્તિસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નોર બૃહસ્પતિર્દધાતુ. ભગવાનને ચાંદલો કરો. અને કથા સાંભળી રહ્યા છો ત્યારે બે હાથ જોડીને વિનંતી કરું કે કમસે કમ ચાંદલો તો કરવો જ. આજકાલ દાઢી વધારવાની ફેશન વધી છે. આજકાલના નવયુવાનો, આજકાલના જુવાન છોકરાઓ દાઢી જરૂર વધારે છે અને બે શક વધારો સાહેબ, ફેશન હોય એ કરો. ભગવાને તમને આપ્યું છે તો ફેશનમાં તમે હા દાઢી જરૂર વધારે, પણ સાથે સાથે એટલું પણ કહી દઉં કે જે દાઢી વધારો છો ને એ સાથે સાથે કપાળમાં ચાંદલા પણ કરતા શીખી જાઓ સાહેબ, જેથી કરીને ખબર પડે કે આપણા છોકરાઓ છે.